Vadodara શહેર તરસાલી વિસ્તારમાં આવેલ દિવાળીપુરાના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોના તંત્ર દ્વારા લાઇટ, પાણી અને ડ્રેનેજની લાઇનનો કાપી નાખવામાં આવતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દિવાળીપુરાના ગુજરાત હાઉસિંગ બોર્ડના 312 મકાનોના રહીશોએ શુક્રવારના રોજ મહાનગરપાલિકા ખાતે મોરચો પહોંચ્યો હતો અને અમારી લાઇટ, પાણી, ડ્રેનેજની લાઇન વહેલી તકે ચાલુ કરવાની માંગ કરી હતી. મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન શહેરમાં અનેક જર્જરિત ઇમારતોને ડેમોલેશન અથવા રિપેરિંગ કરવા માટેની નોટિસો આપવામાં આવી હતી. ત્યારે શહેર તરસાલી દિવાળીપુરા ખાતે 312 મકાનોને નોટિસ આપવામાં આવી હતી કે આ મકાનોનું સમારકામ અથવા મકાનો તોડી નવેસરથી બનાવવા માટે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ સ્થાનિક લોકો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા તંત્ર દ્વારા ગતરોજ સ્થાનિક લોકોના વીજ કનેક્શન, પાણી કનેક્શન અને ડ્રેનેજનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક લોકોએ પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને પણ રજૂઆત કરી હતી. ત્યારે તંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કેમ કે આ નિર્ણય પર ફરી વિચાર કરવામાં આવશે, પરંતુ 24 કલાક વીતી ગયા છતાં તેઓનો યોગ્ય જવાબ ન મળતા સ્થાનિક લોકોએ પાલિકાની વડી કચેરી ખાતે હલ્લાબોલ કરી તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વહેલી તકે પાણી, ડ્રેનેજ, લાઇટ અને સુવિધા શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. જો તમારા લાઇટ, પાણીના કનેક્શન કે શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જોકે મહાનગરપાલિકાએ ચોમાસા દરમિયાન કોઈને પણ ઘરની બેઘર કરવાના ના હોય, પરંતુ સ્માર્ટ સિટીના નામે શહેરમાં ડેમોલેશન કરવામાં આવી રહ્યું છે. પાલિકા દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું નથી.
આજે તરસાલી દિવાળીપુરા વિસ્તારની અંદર મકાનો તોડવા 2 દિવસ પહેલાં કોર્પોરેશન આવી હતી અને કોર્પોરેશને મકાનો તોડ્યા નથી, પરંતુ એને ગટર લાઈન, પાણીની લાઈન, વિદ્યુત લાઈન બધી વસ્તુનું કપાણ કર્યું છે, એટલે હાથ પગ તોડી નાખ્યા છે, પબ્લિક જાય ગયા. એટલે આ બધા જ લોકો મળેલા છે, હરેક વ્યક્તિ એકબીજાને મળેલા છે અને બધા જ લોકો જ્યારે હરેક કોર્પોરેટરને કોઈ પણ બધાને ફોન કરે છે, બધાનો સ્વિચ ઓફ હતો અને બધું પત્યા પછી, મર્યા પછી કાકા ખીચડી ખા એવી રીતે લોકો બધા આયા, પરંતુ એ કોઈ કામનું નથી. અમે સામાજિક કાર્યકર્તાને બધા ભેગા થઈને આ લોકોને ન્યાય માટે અમે ત્યાં આવ્યા છે કે તમે જે રીતે વિદ્યુત લાઈન અને બધી વસ્તુ કાપી છે, ગટર લાઈન, પાણીની લાઈન, એ આજના દિવસમાં જ જોડાણ કરો અને આ લોકોને સમય આલો. અને આ બધાએ મને એવું લાગ્યું છે કે સોનાની લંગડી હોય, આ બધાની મીઠ હોય કે આ સોનાની લંગડીની અંદર અમુને પણ પર્સન્ટેજ મળશે, અમુને પણ પૈસા મળશે અને કદાચ એવું બી બની શકે કે મોટા મોટા બિલ્ડરોને વેચી દીધું હોય, પરંતુ આ ચાલવા દેવામાં નહીં આવે. તમે ગમે તે હશે, તમારી તાણાશાહી તમારી સાથે રાખજો. આ પબ્લિક આ ભારત દેશની અંદર લોકતંત્રનું આ મર્ડર કર્યા છે, લોકોથી લોકો વડે લોકો દ્વારા ચાલતી સરકાર છે. આ લોકોએ તમને ખોવે ખોવે ભરીને વોટ આપ્યા છે અને તમે એની સાથે તાનાશાહી કરો છો, તમે મેળાપ કરીને બધી વસ્તુ કામ કરો છો. અમે બધા જ લોકો એમની સાથે છે, જ્યાં સુધી ન્યાય મળે નહીં ત્યાં સુધી એ નહીં કરે. અને પોલીસ મિત્રોને પણ કહેવા માંગીશ કે તમારું ને અમારું ઘર્ષણ ના થાય, અમે બંધારણના હેઠળ જોગવાઈ હેઠળ જ કામ કરીશું, અમે કોઈ ખોટું કામ કરીએ. બધા બહુ આવે છે, આવે જ છે. ઘણા બધા લોકો તો સારા સારા લોકો તો એવું કહે છે.
અરે હા, એ કોઈ વસ્તુ હોય, તમારે કોઈક વ્યક્તિને ભગવાનને મળવું હોય તો ત્યાં પૂજારીને મળવું પડે, તમારે ત્યાં આગળ પગે લાગવું તો પ્રસાદ ચડાવવો પડે. તો મધ્યસ્થીના શાના માટે બેસાડ્યા? ગવર્મેન્ટની અંદર એક વસ્તુ છે કે પ્યુન પ્યુનનું કામ કરે, પ્રિન્સિપાલ પ્રિન્સિપાલનું કામ કરે, કોર્પોરેટર કોર્પોરેટરનું કામ કરે, કોર્પોરેશનનો અધિકારી ક્લાસ 1 અધિકારી એનું કામ કરે, કમિશનર કમિશનરનું કામ કરે, કલેક્ટર કલેક્ટરનું કામ કરે. તો જેની પાસે રજૂઆત કરવાની એની જ રજૂઆત કરીશું. એ મધ્યસ્થી જો કહેતા હોય તો એ મધ્યસ્થી એ લોકોને કહે કે આ લોકોને તો ના હોય તો એ લોકોએ રાજીનામું આપી દેવું જોઈએ. મારી જગ્યા છે અહીંયા કે મેં આ પોસ્ટ ઉપર મૂક્યો છે, મને સરકાર પૈસા આપે છે અને મારે સ્વેચ્છાથી અને મારે નિષ્ઠાપૂર્વક લોકો માટે કામ કરવાનું હોય અને મને દબાણથી કામ કરવાનું તે નોકરી કોઈ કામની નહીં. એ ગુલામી છે, એ ગુલામી એમને છોડી દેવી જોઈએ. ગરીબોની બસ સામે જોવું જોઈએ. હાઈકોર્ટનો ઓર્ડર, જો હાઈકોર્ટ ઓર્ડર આપશે કે પહેલાં પણ મેં કીધું કે બંધારણની જોગવાઈના હેઠળ જ કામ થશે. આ લોકોની ગલતી હશે, એમને નોટિસ આપી હશે, જે તે દિવસની અંદર આ લોકો બી ધરાશયી થાય તો સાચી વાત છે કે કોર્પોરેશનની ઉપર આ લોકો તાના એ કરી દે કે ભાઈ આ મરી ગયા તો એનું શું? કેમ કે હરણીની અંદર બી એકવાર બનાવ બની ગયેલો છે, સોરી અટલાદરા બાજુ, એટલે એ લોકોની બી સાચી વાત છે. પરંતુ હમણાં ચોમાસું આ લોકો જાય ક્યાં? અને જેટલા બી મકાનો છે એમાં 80-85% મકાનો પરફેક્ટ જ છે નથી. અને હવે આજવા રોડ ઉપર 1200 મકાનો છે, 1200 મકાનો મેં જઈને આવ્યો, ખંડેર પડ્યા છે. તો એ કોને? શીતલભાઈ મિસ્ત્રી સાહેબના ચાલુ લાઈનમાં કોલ કર્યો હતો, એમણે ખોખોની રમત રમીને બીજાને આપ્યું હતું. તો એ 1200 મકાનો છે. આ ગરીબના ઝૂંપડાઓ તોડીને ત્યાં આગળ રહેઠાણ અપાવો તમે. આ સોનાની લંગડી છે સાહેબ, તમારા મીડિયાના માધ્યમથી છાતી ઠોકીને કહું છું, કેમ કે મને કોઈના બાપનો ડર નથી. એનું કારણ છે હું ગરીબોની સાથે છું. આ લોકો બધી મિલીભગત છે અને આ બધી વસ્તુની જમીન વેચી દેશે અને પોતાના પૈસાના ખિસ્સા ભરશે.
આ ગલત કામ કર્યું છે એ લોકોએ. અમે કોઈ જઈશું? એકદમ હવારે હવારે આવી ગયા, 500 500 600 પોલીસવાળા લઈને આવી ગયા. ઘરથી કોને બહાર નીકળવા દીધું, દંડા લઈને કે અંદર ઊભા થઈ ગયા, કોને આવવા નહીં દીધું. આયા સીધી લાઇટો બંધ કરી નાખી, ગટર લાઈન ખોદી નાખી, બધું જ ગટર બધું જ બંધ કરાવી, પાણી ગેરેજ બધું જ બંધ કરાવી નાખ્યું છે. હવે એના વગર કોણ રહેશે? 24 કલાક 24 કલાકથી ઉપર થઈ ગયા છે. હવે આ નાના નાના છોકરા બહેરાઓ કઈ જશે? મને એ વિચાર છે. શું કરીએ? નોટિસમાં કીધું, લખેલું છે કે રિનોવેશન કરો તમે તમારા પોતે ખર્ચે. 15 દાડા પહેલાં આવ્યા હતા એટલે તમારા પાસે ખોટે લોકો પોતાના વ્યાજે પૈસા લાવીને લોકો કરે રિનોવેશન. એવું નહીં કે કરતા નહીં, કરે જ છે, ચાલુ જ છે કામ. એટલામાં આવી ગયા 15, મિનિમમ 8 કે 7 દાડા થયા હશે, આવી ગયા એકદમ બધા સવારે સવારે બધા નોકરી ગયા હશે કામ ધંધામાં, બધા ખબર પડે તો બધા આવ્યા. પણ એના પહેલાં તો કામ તમામ કરી નાખેલું આ લોકોએ. હવે આ છે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં જોઈએ, એવું કહે છે અગર અમારું લાઈન બાઈન ચાલુ ના તો અમે ધરના લઈને જ બેસીશું.